નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, શેરબજારમાં સતત 5 દિવસ આપણને તેજીની આગેકૂચ જોવા મળી છે અને બુલિશ ઝોનમાં માર્કેટ એન્ટર થઈ ગયું છે. જો કે આજે જે માર્કેટમાં સપ્તાહનો અંતિમ દિવસ હતો, એટલે માર્કેટમાં જેને કહેવાય ફ્લક્ચ્યુએશન ખૂબ ઓછું હતું. નિફ્ટી અને સેન્સેક્સની જે વધઘટની રેન્જ છે એ ખૂબ ઓછી રહી. મેં ગઈકાલના જ વિડીયોમાં આપને જણાવ્યું હતું કે માર્કેટમાં વોલેટિલિટી થોડી ઘટશે માર્કેટમાં, પરંતુ આપણે આ વિડીયોમાં જોઈશું કે હવે આગામી સપ્તાહ કેવું રહેશે માર્કેટમાં અને જે એફઓએમસીના જે ચેરમેન છે, ફેડરલ રિઝર્વના ચેરમેન છે જેરોમ પોવેલ, એમની આજે જેક્સન હોલમાં મિટિંગ છે, એટલે એમાં એમની સ્પીચ શું આવે છે એના ઉપર પણ નજર રહેશે. પણ એ સ્પીચ પછી પણ માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે આગામી સપ્તાહે, એના ઉપર આપણે આજે ચર્ચા કરીશું. સૌપ્રથમ માર્કેટના આજના ટ્રેન્ડ ઉપર આપણે વાત કરી લઈએ કે માર્કેટ આજે કેવું રહ્યું. તો આજે સેન્સેક્સ 81,165 ખુલ્યો, ઘટીને 80,883 થયો, વધીને 81,231ની હાઈ બનાવી અને 81,086.21 બંધ રહ્યો, જે 33 પોઈન્ટની મજબૂતાઈ દર્શાવે છે. નિફ્ટી ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટી ઇન્ડેક્સ આજે 24,845 ખુલ્યો, ઘટીને 24,771 થયો, ત્યાંથી વધીને 24,858 થઈ અને 24,823.15 બંધ આવ્યો છે, જે 11.65નો સુધારો દર્શાવે છે. મિત્રો, ટેકનિકલી જોઈએ તો 24,800 ઉપર નિફ્ટી બંધ આવી છે, તે ખૂબ મજબૂત સંકેત આપી રહ્યું છે માર્કેટ. એડવાન્સ ડેક્લાઇન રેશિયોની વાત કરીએ તો એડવાન્સ ડેક્લાઇન રેશિયો આજે નેગેટિવ છે. 1317 સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, 1399 સ્ટોકના ભાવ આજે ઘટ્યા છે અને 79 સ્ટોક્સ છે એ અનચેન્જ રહ્યા છે. 52 વીક હાઈલો ઉપર નજર કરીએ તો આજે 182 સ્ટોક એવા હતા કે જેમણે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી અને 11 સ્ટોક એવા હતા કે જેમણે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. 139 સ્ટોકમાં અપર સર્કિટ લાગી અને 39 સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી છે. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો ટોપ ગેઇનરમાં હતા આજે Bajaj Auto, Coal India, Bharti Airtel, Tata Motor અને સન ફાર્મા. ટોપ લૂઝર્સની વાત કરીએ તો LTI Mindtree, Wipro, ONGC, Asian Paint અને ટાઇટન હતા. મિત્રો, આ તો આજના માર્કેટનો આપણે જે હલચલ હતી એના ઉપર એક નજર કરી, પરંતુ આજે અમેરિકામાં જેક્સન હોલમાં ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલ અમેરિકાની જે ઇકોનોમીની સ્થિતિ છે એના ઉપર એમની આજે એક બેઠક પછી જે સ્પીચ આપવાના છે અને એ સ્પીચ પછી એ સ્પીચ ઉપર આપણી નજર રહેશે અને વિશ્વના તમામ સ્ટોક માર્કેટની આ સ્પીચ ઉપર નજર છે એટલે જોઈએ કે આગામી સપ્તાહે માર્કેટ ઉપર તેની કેવી અસર પડે છે અને અમેરિકાની ઇકોનોમી ઉપર એ કેવું આઉટલુક રજૂ કરે છે. ગઈકાલે જે જુલાઈમાં એફઓએમસીની મિટિંગ થઈ, એમાં જે મિનિટ્સ બહાર પડી ગઈકાલે મોડી રાત્રે, એમાં પણ ફેડ રેટ કટ કરવાની વાતને સમર્થન આપવામાં આવ્યું છે. એટલે આગામી સપ્ટેમ્બરમાં જ્યારે એફઓએમસીની મિટિંગ થશે તેમાં 25 બેઝિસ પોઈન્ટનો ફેડ કટ આવે તેવી પૂરી શક્યતા હવે જોવાઈ રહી છે, જેને કારણે જ આપને એશિયાઈ સ્ટોક માર્કેટ અને ગ્લોબલ માર્કેટમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળ્યો. એની પાછળ જ ભારતીય શેર બજાર આજે મજબૂત જોવા મળ્યું હતું. બીજા શેર બજારના મહત્વના સમાચારો ઉપર નજર કરીએ તો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અમેરિકાની મુલાકાતે છે, એટલે આજે ડિફેન્સ સેક્ટરના સ્ટોકમાં આજે નવું બાઇંગ જોવા મળ્યું અને એ સ્ટોકમાં આજે આપણને તેજી જોવા મળી. ડિફેન્સ સેક્ટરના શેરોની વાત કરીએ તો જીઆરએસઈ, એચએએલ, હેલ, બેલ, બીઈએલ, બીડીએલ અને કોચિન શિપયાર્ડમાં આપણને મજબૂતાઈ જોવા મળી. બીજા મહત્વના સમાચાર એ આવ્યા છે કે સેબીએ અનિલ અંબાણીને સિક્યુરિટી માર્કેટ ઉપર 5 વર્ષનો પ્રતિબંધ મૂક્યો છે અને 25 કરોડનો દંડ કર્યો છે. ત્રીજા મહત્વના સમાચાર એ છે કે આરબીઆઈની જે ક્રેડિટ પોલિસીની મિટિંગ મળી હતી તેની મિનિટ્સ પણ બહાર આવી છે. એમાં એમપીસીના સભ્યોએ રેટ કટની તરફેણ કરી હતી. એટલે ભારતમાં પણ આગામી જ્યારે ક્રેડિટ પોલિસીની ચર્ચા થશે ક્વાર્ટરલી, ત્યારે રેટ કટની વાત આવે તેવી પૂરી શક્યતા છે. અને આરબીઆઈએ એક ચેતવણી એ પણ આપી છે કે તાત્કાલિક ધોરણે ભારતમાં મોંઘવારી કંટ્રોલમાં આવશે નહીં, તાત્કાલિકપણે એ કાબૂમાં આવશે નહીં, એવું એક ચેતવણી પણ એમણે આપી છે અને એને કારણે જ રેટ કટની હિમાયત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા મહત્વના સમાચાર. પણ હવે પ્રશ્ન એ થાય કે હવે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે? કારણ કે આપણે જોયું કે છેલ્લા 6 દિવસથી માર્કેટમાં અપટ્રેન્ડ જોવાયો છે. માર્કેટ સેન્સેક્સ અને નિફ્ટી સતત વધીને જ બંધ આવ્યા છે. નિફ્ટી પણ 24,800 ઉપર બંધ આવ્યો છે, જે એક મજબૂત સંકેત આપે છે. પણ સાથે સાથે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે આગામી સપ્તાહે ઓગસ્ટ મહિનાનો F&O એટલે કે ફ્યુચર એન્ડ ઓપ્શન કોન્ટ્રાક્ટનો છેલ્લો દિવસ પણ આવે છે, એટલે એક્સપાયરી હોય માર્કેટમાં વોલેટિલિટી થોડી રહેવાની છે અને સ્ક્વેર અપ પણ થવાનું છે. જે ઊભી પોઝિશન છે એ તેજીવાળાની પકડ મજબૂત છે માર્કેટ ઉપર અને એને કારણે થોડુંક પ્રોફિટ બુકિંગ પણ આવે તેવી શક્યતા છે અને નવું બાઇંગ પણ આવે તેવી શક્યતા છે. એટલે માર્કેટમાં વોલેટિલિટી રહેવાની છે. પરંતુ જેરોમ પોવેલની અમેરિકાની ઇકોનોમી પર શું આઉટલુક ઉપર શું સ્પીચ આપે છે તેના પર ગ્લોબલ માર્કેટની વધઘટની અસર પણ આપણને આગામી સપ્તાહે જોવા મળવાની છે. બીજું કે આ સપ્તાહે વોલેટિલિટી ઇન્ડેક્સ જે છે એ ઘટ્યો છે, એટલે કે છેલ્લા 3-4 દિવસથી તમે જોશો તો માર્કેટની જે વધઘટની રેન્જ છે એ ઘટીને આવી છે.
ટેકનિકલી હવે માર્કેટ ઉપર નજર કરીએ કે આગામી સપ્તાહે બજાર કેવું રહેશે, તો ટેકનિકલી જોઈએ તો વીતેલા સપ્તાહે હાયર હાઈ બન્યો છે અને હાયર લો ફોર્મેશન પણ બન્યું છે, એટલે ઊંચા મથાળે બજારમાં થોડી નિરસતા પણ આપણને જોવા મળી છે. બીજી તરફ જોઈએ તો વીકલી જે ટ્રેન્ડ છે, બુલિશ કેન્ડલ જોવા મળી છે વીકલી, અને ડેલી ચાર્ટમાં ગઈકાલે જેમ કહ્યું હતું કે ડેલી ચાર્ટ જોઈએ તો આપણને બેરિશ કેન્ડલ જોવા મળી છે. એટલે માર્કેટમાં જેને કહેવાય કે ઊંચા મથાળે થોડી નિરસતા આપણને જોવા મળે કે અથવા વધઘટ સંકળાય, એ આજે જોવા આપણને મળ્યું છે. પરંતુ મિત્રો, આગામી સપ્તાહે નિફ્ટીમાં 24,500નો સપોર્ટ રહેશે અને ઉપરના જે રેઝિસ્ટન્સની વાત કરીએ તો 24,850, 24,900 અને 25,000 સુધીના લેવલ બતાવે અથવા આ લેવલ આજુબાજુ આપણને પ્રોફિટ બુકિંગ પણ જોવા મળે. એટલે મિત્રો, આ તો આગામી સપ્તાહના બજારની ચાલ કેવી રહેશે એના ઉપર આપણે નજર કરી. આ વીડિયો આપને કેવો લાગ્યો તે અંગે લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.